આજે દેશભરમાં આન બાન શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લીના બાયડ તાલુકા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. આપણે ભારતીય બંધારણને અપનાવવાની દર વર્ષે ઉજવણી કરીએ છીએ, ત્યારે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીક દ્વારા બાયડ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. પ્રજાસત્તાકના શુભ દિવસે જિલ્લા સમાહર્તાએ સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે સારી કામગીરી અને સિદ્ધિ બદલ સન્માન કરવામાં આવ્યું, જેમાં પોલીસ વિભાગ, રમતગમત, ઇમરજન્સી 108, આરોગ્ય વિભાગ, આપત્તિ વ્યવસ્થાપન ટીમ, મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી કર્મચારીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, અરવલ્લી જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, બાયડ પ્રાંતાધિકારી તેમજ જિલ્લા વહીવટી ટીમના અધિકારીઓ અને જિલ્લાના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને જાહેર જનતા ઉપસ્થિત રહી હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલા, સમાચાર 31, બાયડ.
ઉજવણી કરવામાં આવી. ખૂબ ઉષ્માસભર અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાળકોએ બઢચડીને ભાગ લીધા. સાથે સાથે પોલીસના જવાનો, હોમગાર્ડ, એસપીસી અને એનસીસીના જવાનોએ પણ ખૂબ સારી પરેડ કરી અને આખું એક દેશભક્તિનું વાતાવરણ અહીંયા સર્જાઈ ગયું છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ગામજનો પણ ઉપસ્થિત હતા. ખાસ કરીને જે એટ્રેક્શન્સ રહ્યા એમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, તલવારના જે પ્રદર્શન કરવામાં આવ્યું બાળકો દ્વારા, સાંસ્કૃતિક કાર્યક્રમ દેશભક્તિના ગીતો પર અને પોલીસ વિભાગ તરફથી જે ડોગ શો અને હોર્સ શો થયા એ પણ ખૂબ પોપ્યુલર થયા. આજે હું બધા અરવલ્લી જિલ્લાના ગામવાસીઓને, જે છેક ભિલોડાના બોર્ડર ગામથી લઈને અહીંયા ગાંધીનગર સુધીના જે બોર્ડર સુધી અને રાજસ્થાન બોર્ડર સુધી આપણા જે બધા જિલ્લાવાસીઓ છે, એમને પ્રજાસત્તાક દિવસની વહીવટી તંત્રની આખી ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાએ આપું છું. જય હિન્દ.
ઓકે.